ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના દહેગામ ગામના જાગૃત નાગરિકો દ્વારા ગૌચરની જમીન બચાવવા આવેદનપત્ર. તાલુકાના દહેગામ ગામના જાગૃત નાગરિકો દ્વારા સરકારી ગૌચર જમીન પર દબાણો દૂર કરવા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. જંબુસર તાલુકામાં ગૌચર એટલે કે જ્યાં પશુને ઘાસ ચરવા માટેની જમીન આવેલી છે, ત્યાં વખતો વખત દબાણના કિસ્સા કે પછી ગૌચર જમીનોમાં જંગલ કટિંગના કિસ્સાની ચર્ચા જોવા મળે છે. હાલમાં દહેગામ ગામે આવેલ ગૌચર જમીન આશરે ચારસો વીઘામાં માથાભારે માણસો દ્વારા કબજો કરી તથા તળાવો તોડી ખોદકામ કરી સરકારી જમીન ઉપર ખેતર બનાવેલ હોય દહેગામના જાગૃત નાગરિકો દ્વારા મામલતદાર કચેરી ખાતે આવી પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરી દબાણો તાત્કાલિક દૂર કરવાની માંગ ઉઠી છે. મુખ્યમંત્રીને ઉદ્દેશી અપાયેલ આવેદનપત્રમાં દહેગામની સરકારી ઢોરને ખોરાક માટે ચરવા અને કુદરતી રીતે ઉગતા ઘાસની ચારસો વીઘા જમીન છે, જે જુદા જુદા સર્વે નંબરોની ગૌચર જમીનો છે, જેની ઉપર ગામના માથાભારે ઈસમોએ કબજો જમાવેલ છે. પશુઓને ચરવાની કોઈ જગ્યા નથી. પશુપાલન કરતા ગ્રામજનો, રબારી સમાજના લોકોને ખૂબ જ તકલીફ પડે છે. હાલમાં ગંગવા દહેગામ ગામની સીમમાં મીઠાના અગરો આવેલ છે, જ્યાં તળાવો તોડીને તથા પારાઓ તોડીને જેસીબી ટ્રેક્ટરથી મોટા પાયે ખોદકામ કરી મોટું ખેતર સરકારી જમીનો ઉપર બનાવેલ છે, જે જગ્યાની તપાસ કરી તાત્કાલિક દબાણ દૂર કરી દબાણ કરનારા વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરવા માંગ કરેલ છે. અગાઉ આ બાબતે જાગૃત નાગરિકો દ્વારા રજૂઆતો કરવામાં આવી છે, છતાં કોઈ નક્કર પગલાં કે કાર્યવાહી થયેલ નથી, જેથી ગૌચર જમીનમાં દબાણ કરનારાઓમાં સરકારી કાર્યવાહીનો ભય દૂર થઈ ગયેલ છે. ગામની સીમમાં ખાલી પડેલ જગ્યાઓ પર દબાણ વધતા જાય છે, તેમની સામે કડક કાનૂની કાર્યવાહી કરવા આવેદનપત્ર આપી જાગૃત નાગરિકો દ્વારા રજૂઆત કર્યાના સમાચાર સાંપડ્યા છે. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.
મારું નામ મલેક હુસેન અલી કરીમ. હું એક દહેગામનો જાગૃત નાગરિક તરીકે કામ કરું છું. અમારા ગામમાં કમસે કમ ગોચરની જમીન ત્રણસોથી ચારસો વીઘા જમીન આવેલી છે. તેના ઉપર માથે ભારે લોકોએ, ઈસમોએ એના ઉપર કબજો કરેલો છે અને તલાવ તોડી અને લોકોએ ખેતર બનાવેલા છે. ત્યાર પછી અમારા ગામના મેં અગાઉ વારંવાર અધિકારીઓને એને વિરોધમાં અરજી પણ આપેલી છે, મૌખિક તથા લેખિત પર અરજી આપેલી છે. ત્યાર પછી અમારા ગામના બે જાગૃત નાગરિક આજે ઊભા થયેલા છે, એક ઇસ્માઇલભાઈ અને ઈસુફભાઈ, બંને જણા જે ઊભા થયેલા છે. એ ગામના લોકોના જેટલા લોકોના ખેતર હતા એ ખેતરના વીડિયો અને ફોટોગ્રાફી તમામનું ગોચરની જમીન ઉપર જે માથાભારે લોકોએ દબાણ કરેલું છે એ તમામના દબાણ કરતાઓના ઉપર આ લોકોએ એના વિડીયોગ્રાફી લઈ આવે છે અને આજે અમને આ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છે.
અને આ જારી ચામડીના સાહેબોને અગાઉ પણ મેં અરજી આપેલી છે અને મારા પાસે લગભગ આઠથી દસ અરજીઓ છે. આ જાડા ચામડીના જંબુસર તાલુકાના જાડા ચામડીના અધિકારીનો કોઈ પાણીનું પેટનું પાણી હલતું નથી. ટૂંક સમયમાં આ અધિકારીઓ મારી અરજી પર એક્શન નહીં લે તો કાયદેસરનો હું લેન્ડ ગેમિંગના ઉપર કેસ કરું. આ લોકોના તમામ જે લોકો માથે ભારે લોકેલા લોકેલા છે એના વિડીયોગ્રાફી, એના ખેતરના ફોટા, એના ખેતરના સર્વે નંબર, એ તમામના પુરાવા લઈ આ લોકો મને પુરાવા આપવાના છે અને હું ક્યાંય કાયદેસર કલેક્ટર સાહેબને લેન્ડ ગેમિંગમાં ફરિયાદી કરવાનો મારી તૈયારી છે. એટલે આ તમારા મીડિયાના માધ્યમથી જાણ કરવા માંગુ છું કે આ જારી ચમડીના અધિકારીઓને વારંવાર અરજી આપી છે તોય આજ સુધી કોઈ પગલાં લીધા નથી, ના તો પંચાયતે પગલાં લીધા. અને વારંવાર અમારા ગામમાં ઢોર ચારવા માટે આજે આખું ગામ દેગામ પશુપાલકના સાથે સંકળાયેલું ગામ છે. આજે ઢોરોને ચરવા માટે એક પણ ખેતર બાકી રાખેલું નથી.